Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. અને આજે હું થઈ ગઈ છું રેડી, કારણ કે અમે જઈ રહ્યા છે મારા બેનના ઓફિસ પર, ત્યાં થોડું કામ છે એટલા માટે. અને આ અમારી ગાડીની સવારી નીકળી પડી રસ્તા પર ગીતોની મજા લેતા લેતા. મોસમનો આજ બહુ સરસ છે, તો મોસમને જોઈને એક સોંગ યાદ આવે છે, જિંદગી એક સફર હૈ સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના. સાચી વાત છે, કાલે શું થાય કોને ખબર. અમારી જોડે અત્યારે જ આવું કંઈક થઈ ગયું, ગાડીના ટાયરની હવા નીકળી ગઈ. અમે ફટાફટ ગાડીને રિપેર કરીને પહોંચી ગયા ઓફિસ. ત્યાં જઈને જોયું તો મારો નાનો બોસ કામ કરતો હતો, બહુ બીજી હતો, એમને અમારા તરફ જોવાનો ટાઈમ પણ નહોતો. કંઈ વાંધો નહીં, અમે ફટાફટ પહોંચી ગયા ગોડાઉનમાં. આ ગોડાઉન મારા બેનનું છે, જેઠાલાલનું નહીં. હા, <laughs> તો ત્યાં થોડું કામ હતું તે કમ્પ્લીટ કરીને અમે બંને પહોંચી ગયા બેસ્ટ વન કવર હાઉસમાં કવર લેવા માટે. ત્યાં બહુ સરસ સરસ બધા કવર હતા. થોડા બધા કવર જોઈને મેં ફાઇનલી આ બે કવર પરચેસ કરી લીધા અને ત્યાંથી બહાર નીકળીને મને કંઈ ઠંડુ ઠંડુ પીવાની ઈચ્છા થઈ, તો અમે પહોંચી ગયા મહાલક્ષ્મી ફ્રૂટ કોર્નર પર. ત્યાં જઈ અમે ઓર્ડર કર્યો વેનીલા થીક શેક. થીક શેકના ઓર્ડર કર્યા બાદ 20 મિનિટ વેઇટ કર્યો અમે, ત્યારે ફાઇનલી અમારું આ થીક શેક બનીને આવી ગયું છે. તો ચાલો બધા થીક શેક પીવા માટે. મને અહીંયાનો ટેસ્ટ બહુ જ ગમે છે. હું જ્યારે પણ આ સાઈડ આવું છું ત્યારે આ થીક શેક પીવ જ છું અહીંયા. તો પછી અમે થીક શેક પીને ગયા, ત્યાં મહાલક્ષ્મીની બાજુમાં છે લુગડા હાઉસ, ત્યાં અમે લુગડા જોવા ગયા. તો ચાલો જઈએ ત્યાં કેવું કલેક્શન છે. જેવા જ અમે ત્યાં પહોંચ્યા, જોયું તો બહુ બધી ટ્રાફિક હતી, પણ કપડામાં બહુ જ સારું કલેક્શન હતું. નહીં નહીં, લુગડામાં બહુ સારું કલેક્શન હતું. તો one piece, jeans, T shirt, shorty, tops, crop tops, આ બધામાં બહુ સારું કલેક્શન હતું. મને આ બ્લેક ગમ્યું, પણ ચિંતને મને ના પાડી, કારણ કે બહુ બધા છે એટલે મેં ના લીધા. અને ફરી એકવાર અમે રસ્તાની મજા લેતા લેતા જતા હતા, ત્યાં મારા બેનનો કોલ આવ્યો, ચાલ ઢોસા ખાવા. અને મેં ના ના પાડી, પહોંચી ગયા શ્રી સાઈ ઢોસામાં. અહીંયાનો ટેસ્ટ બહુ જ સારો છે, હું હંમેશા અહીંયા જ ઢોસા ખાઉં છું. અને આ અમારું ચટણી સાંભર પણ આવી ગયું, સલાડ પણ આવી ગયું અને ફાઇનલી અમારા મૈસૂર પેપર નરમ નરમ ને ગરમ ગરમ ઢોસા પણ આવી ગયા અને અમે ખાવા પણ લાગ્યા. તો ચાલો તમે બધા પણ ઢોસા ખાવા. એન્ડ લાસ્ટમાં અમે cheesy, extra cheesy pizza pepper order કર્યો, તેનો ટેસ્ટ બહુ જ સારો છે, તો એકવાર તમે આવીને ખાજો અહીંયા. અને અમે જમીને હિંચકા ખાવા બેસી ગયા, હું ને ઓમ. તો આજના માટે આટલું જ, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Thank you, bye.